નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બગસરાના રફાળા ગામે લાડલી ભવન આકર્ષણનું કેન્દ્ર બન્યું.
બગસરા તાલુકાના ગોલ્ડ વિલેજ રફાળા ગામેથી સાસરે વિદાય લેતી ગામની 650થી વધુ દીકરીઓના હાથના થાપાઓ અને ફોટા રાખી કાયમી સ્મૃતિ રહે તેવા હેતુથી ગામે લાડલી ભવનનું નિર્માણ થતાં આજે પર્યટન સ્થળ બન્યું. આ નાનકડા ગામને નિહાળવા આજે ગુજરાતભરમાંથી લોકો આવે છે, ત્યારે કેવું ગોલ્ડ વિલેજ રફાળા ગામ, જુઓ આ રિપોર્ટમાં. અમરેલીના બગસરા તાલુકાના રફાળા ગામના ઉદ્યોગપતિ સવજીભાઈ વેકરિયા દ્વારા ગામને અતિ સુંદર બનાવી ગોલ્ડન વિલેજ રફાળા તરીકે આખા ગુજરાતમાં ઓળખાય છે. તેમાં પણ સૌથી આકર્ષણનું કેન્દ્ર ખૂબ્યું લાડલી ભવન. આ એક એવું ભવન છે કે ગામથી દરેક દીકરી સાસરે જતા પહેલાં અહીંયા કંકુના થાપા દ્વારા પોતાની કાયમી યાદ છોડી જાય છે. ત્યારે રફાળા ગામના સરપંચ દયાબેન વેકરિયાએ જણાવ્યું કે અમારું ગામ નારી સશક્તિકરણનું પ્રતીક બની ગયું છે. અહીં ગામે લાડલી ભવનનું નવું નિર્માણ થતાં લોકોમાં પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. લોકો આ ભવનને જોવા માટે દૂર દૂરથી અહીંયા આવે છે. 7 વર્ષ પહેલાં આ ભવન લાડલી ભવન તૈયાર કરવામાં આવ્યું. અત્યારથી લઈને 50થી 60 વર્ષ પહેલાં ગામેથી સાસરે ગયેલા તમામ 650 દીકરીઓના હાથના કંકુ થાપા લઈને સાચવી રાખવામાં આવ્યા છે. બગસરાથી આશરે 10થી 12 કિલોમીટર દૂર આવેલ ગોલ્ડ વિલેજ રફાળા ગામના દરેક સુંદર પ્રવેશદ્વારને મહાનુભાવોના નામ આપવામાં આવ્યા છે. ગામને દરેક સ્થળે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું છે. ગામની સુરક્ષા તેમજ લોકોની અવરજવર પર નજર રહે છે. જરૂરી કોઈ પણ જાહેરાત હોય ત્યારે માઇક પર કરવામાં આવે છે. તદુપરાંત ગામની સુંદરતા વધારવા માટે અહીંયા તળાવ, પાઠશાળા, બગીચો, રામજી મંદિર જેવી અનેક સુવિધા ઊભી કરવામાં આવેલ છે.